આજે લઈને આવ્યા છે સ્પેશિયલી તમારા માટે, એકદમ શિરોક્ષી ડાયમંડ વર્કમાં છે. અને એમાં કલરની મેચિંગની વાત કરીએ તો ટોટલી પાંચ કલર મેચિંગ છે. એક આપણે પીસ જોઈ લઈએ, પછી આપણે તમને કલર બતાવીએ. તો આ રીતનો આખો પીસ આવશે અને આખો કોન્ટ્રાસ્ટ મેચિંગમાં જ આવશે. બાપા સીતારામનો કેટલોગ પીસ છે અને આ રીતે જોઈ શકો છો, આખી ઓલ ઓવર ડિઝાઇન આવશે. તો આ રીતના આખી શિરોક્ષી ડાયમંડ વર્ક આવશે અને તમને બ્લાઉઝ પણ બતાવીએ. તો આ રીતનું આખું બ્લાઉઝ આવશે. જે રીતની પાઇપિંગ આવશે એ રીતનું બ્લાઉઝ આવશે બધામાં કોન્ટ્રાસ્ટ મેચિંગમાં. અને આમાંનો તમને કોઈ બી કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો થશે. ચાલો આપણે કલર જોઈએ. કલર એ બધા બહુ મસ્ત કલર છે, ફેન્સી કલર કોન્ટ્રાસ્ટ ઉપર. તો આ બધા એમના કલર મેચિંગ છે. જે રીતની પાઇપિંગ આવશે એ રીતનું બ્લાઉઝ આવશે. તો આ બી કલર મસ્ત છે. ટોટલી પાંચ કલર છે અને આપણે કોઈ બી જગ્યા પર કુરિયર થઈ જશે. જો આ રીતના આખો પીસ બતાવ્યો છે. અને મિત્રો, મારો વીડિયો તમને પસંદ આવે, વિડીયોને લાઇક, શેર અને ફોલો કરવાનું બિલકુલ ન ભૂલતા. Thank you.